અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
70 વર્ષીય મહિલાને ડિજિટલ અરેસ્ટ કરી 24 લાખ પડાવ્યા. શહેરના મેમનગરમાં રહેતા 70 વર્ષના વૃદ્ધ મહિલાને સાયબર ગઠિયાઓએ ચાઇલ્ડ પોર્નોગ્રાફી અને ગેમ્બલિંગમાં આધાર કાર્ડ અને મોબાઈલ નંબરનો ઉપયોગ થયો છે કહીને ડિજિટલ અરેસ્ટ કર્યા. ગઠિયાઓએ પોતે પોતાની ઓળખ સંચાર વિભાગના અધિકારી અને mumbai ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકે આપી મહિલાને ડરાવી તેમણે તેમની પાસેથી 24 લાખ રૂપિયા પડાવ્યા. જે બાદ મહિલા પાસેથી વધુ 40 લાખ રૂપિયાની માંગણી કરતા મહિલાએ ફોન કાપી નાખ્યો અને દીકરાને જાણ કરી. મહિલાએ આ અંગે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. મામાના દીકરાએ દુષ્કર્મ આચર્યું. ahmedabad શહેરના નવરંગપુરા વિસ્તારમાં પીજીમાં રહેતી યુવતી સાથે યુવતીના મામાના દીકરાએ લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચર્યું. યુવકે યુવતી સાથે દુષ્કર્મ આચર્યા બાદ rajkotમાં કોઈ અન્ય છોકરી સાથે સગાઈ કરી લીધી. આ અંગે યુવતીને જાણ થતાં યુવતીએ યુવક વિરુદ્ધ નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવી. ahmedabadમાં સ્મશાન ગૃહમાં હવેથી ભજન અને રામધૂન સાંભળવા મળશે. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત શહેરના વિવિધ સ્મશાન ગૃહોમાં હવે ભજન અને રામધૂન સાંભળવા મળશે. મ્યુનિસિપલ કોર્પોરેશનના લાઇટ વિભાગ દ્વારા મેયર પ્રતિભા જૈનના બજેટમાંથી કુલ રૂપિયા 25 લાખના ખર્ચે સાઉન્ડ સિસ્ટમ નાખવામાં આવતા ધાર્મિક માહોલમાં મૃતકના પરિવારજનો દુઃખની ઘડીઓમાં થોડી ક્ષણ માટે મનની શાંતિ અનુભવશે અને ભજનની ધૂન વચ્ચે પોતાના પ્રિયજનને શ્રદ્ધાભરી અંતિમ વિદાય આપી શકશે. સીએમએ ગ્રામીણ આવાસનું વ્યાજ માફ કર્યું. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રામીણ ક્ષેત્રના ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે અત્યંત એક સંવેદનશીલ નિર્ણય લીધો. ગુજરાતના ગ્રામ ગૃહ નિર્માણ બોર્ડની વિવિધ આવાસ યોજનામાં બાકી હપ્તા ધરાવતા લાભાર્થીઓ માટે વન ટાઈમ રાહત યોજના જાહેર કરવામાં આવી છે. આ નિર્ણયથી હવે હજારો ગ્રામીણ પરિવારોનું પોતાનું ઘર હોવાનું સ્વપ્ન સાચા અર્થમાં સાકાર થશે. પૂર્વના 10 વિસ્તારમાં 2 દિવસ પાણી ઓછું આવશે. ahmedabad શહેરના પૂર્વ વિસ્તારમાં રામોલ, હાથીજણ, વિવેકાનંદ, વસ્ત્રાલ, ખોખરા, ઈસનપુર, મણિનગર, વટવા, નારોલ, દાણીલીમડા અને લાંભા સહિતના વિસ્તારમાં પાણી પૂરું પાડનાર રાસ્કા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ 23 જાન્યુઆરીના રોજ સાંજે બંધ કરવામાં આવ્યું હોવાના પગલે 2 દિવસ સુધી આ વિસ્તારોમાં પાણી ઓછું આવશે. બેકરીમાં પરિણીતા પર છરીના ઘા ઝીકનારની ધરપકડ. દાણીલીમડા વિસ્તારમાં 2 દિવસ પહેલા એક પરિણીતા પર છરી વડે હુમલો થયો હતો. તું એકલી ક્યાં ફરે છે, મારી સાથે વાત કેમ નથી કરતી તેવું યુવકે કહ્યું હતું. જોકે પરિણીતાએ વાત કરવાની ના પાડતા ઉશ્કેરાયેલા યુવકે પરિણીતાને બેકરીમાં એક બાદ એક છરીના 4 ઘા ઝીકી દીધા. છરી વડે હુમલો કરવામાં આવતા પરિણીતાના હાથમાં વાગતા બંને હાથ લોહી લુહાણ થઈ ગયા હતા. જેથી પરિણીતાએ યુવક રહીમ ઉર્ફે નોમાન લતીફ શેખ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પાણીની લાઇન બદલવા 30.68 કરોડનો ખર્ચ. આગામી કોમનવેલ્થ અને ઓલિમ્પિકને લઈ ahmedabad શહેરના મોટેરા વિસ્તારમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ આસપાસનો વિસ્તાર ડેવલપમેન્ટ કરવામાં આવી રહ્યો છે. શહેરના પશ્ચિમ અને કોટ વિસ્તારમાં પાણી પૂરું પાડવા માટે કોતરપુર વોટર વર્કસથી દુધેશ્વર વોટર વર્કસ સુધી 1600 મીમી વ્યાસની લાઇન નાખવામાં આવેલી છે, જે ઓલિમ્પિક માટે બનાવવામાં આવનાર સરદાર પટેલ એન્ડ જગ્યામાં આવે છે.
રામનગરના તળાવમાં કેમિકલ ઠલવાતા હજારો માછલા જળચર મોતને ભેટ્યા. બાવળા પાસેના રામનગરમાં આવેલા gujarat એગ્રો કંપની પાસેના તળાવમાં કોઈ કેમિકલ જેવું પ્રવાહી ઠાલવી જતા હજારો માછલીઓ અને જીવસૃષ્ટિના મોત થયા હતા. મૃત જળચર કિનારે આવી જતા અતિશય દુર્ગંધ ફેલાઈ હતી. બનાવની જાણ થતાં ગ્રામજનો સ્થળ પર દોડી ગયા હતા અને કેમિકલ કોણ ઠાલવી ગયું તેની તપાસ કરવાની માંગ કરી હતી. ગ્રામજનોએ જણાવ્યું કે આ તળાવનું પાણી પશુ પક્ષીઓ પીવાનો ઉપયોગ કરતા હતા, તેમજ ખેતી માટે પાણીનો ઉપયોગ થતો. હવે આ પાણી દૂષિત થતાં ભારે નુકસાન થશે. તળાવના પાણીનો કલર પણ બદલાઈ ગયો છે, જેથી આરોગ્ય સામે પણ ખતરો ઊભો થવા પામ્યો છે. સાણંદના ખેડાની સીમમાં જેસીબી ઢંકાઈ જાય એટલા ઊંડા ખાડા કરી રેતી ચોરી. સાણંદ તાલુકામાં gandhinagar ફ્લાઇંગ સ્ક્વોડ અને ahmedabad ખાણ ખનીજ વિભાગ દ્વારા સાણંદના ખોડા ગામની સીમમાં શિયાળાની વહેલી સવારે ગેરકાયદે ખનન થતા સ્થળે રેડ કરી ખાણ ખનીજ વિભાગે 6 ડમ્પર, 2 મશીન હિત રૂપિયા 4.80 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જેસીબી ઢંકાઈ જાય તેટલા 10થી 20 ફૂટ ઊંડા ખાડા કરી રેતી ચોરી કરવામાં આવતી હતી. મોરૈયામાં હેલ્મેટ વગરના ટુ વ્હીલર ચાલકોને દંડ નહીં પણ ગુલાબનું ફૂલ. સાણંદ તાલુકાના મોરૈયા બ્રિજ નીચે ચાંગોદર પોલીસ દ્વારા વાહન ચાલકોને અનોખી પહેલ કરાઈ છે. રાષ્ટ્રીય માર્ગ સલામતી ખાસ 2026 અંતર્ગત ચાંગોદર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર NH સવેસટાના માર્ગદર્શન હેઠળ ટ્રાફિક ઇન્ચાર્જ જયદીપસિંહ બારડ દ્વારા ટ્રાફિક જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
Ahmedabad મિત્ર ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.